નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર Jankari Gujarat Ni channel પર. તો મિત્રો આજે તારીખ સાત સાત બે હજાર ચોવીસ અને આજના મહત્વના સમાચાર જાણવાના છે, જેની અંદર આજે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોની અંદર અને કેટલો વરસાદ પડવાનો છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને સાથે જ મિત્રો હવામાન ખાતું અને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ પણ શું જણાવી રહ્યા છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને સાથે જ મિત્રો આગામી સિસ્ટમ અને આગામી વરસાદનો રાઉન્ડ ક્યાં સુધી ચાલશે, ક્યારે સક્રિય થવાનું છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો સાથે જ મિત્રો તમે તમારા ગામનું નામ પણ જણાવી દેજો, જેથી કરીને મને ખબર પડે કે તમે કયા ગામથી આ વિડીયો નિહાળી રહ્યા છો. તો મિત્રો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને તમને તમામ માહિતી મળી જાય. અને મિત્રો આ વિડીયો છે તે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સૌપ્રથમ જોઈએ તો સાત જુલાઈ, આઠ જુલાઈ અને નવ જુલાઈ ભારે વરસાદની આગાહી છે, કારણ કે મિત્રો આજે સાત તારીખ એટલે અષાઢી બીજ છે અને આજે સાંજથી જ મેઘતાંડવ જોવા મળશે ગુજરાતની અંદર તેવું આંબાલાલ પટેલે જણાવ્યું હતું અને હવામાન નિષ્ણાંતોએ પણ જણાવેલું છે. તો સૌપ્રથમ વાત કરીએ તો આ જે સિસ્ટમ ચાલી રહી છે તે બીજા રાઉન્ડની વરસાદી સિસ્ટમ ચાલી રહી છે અને મિત્રો આઠ જુલાઈ અને નવ જુલાઈથી જે સિસ્ટમ છે તે ભારે સક્રિય થવાની છે અને ભારે વરસાદ પડવાનો છે તેવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તો વાધાર વાદળોના આધારે વાત કરીએ તો સૌપ્રથમ સૌરાષ્ટ્રમાં જોઈએ તો મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જોઈએ તો ભાલ પંથક, ભાવનગર, સોનગઢ, ત્યારબાદ મિત્રો પાલીતાણા, તળાજા, મહુવા એ બાજુ છે તે મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવું વાદળોના આધારે દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો અમરેલી જિલ્લો, જેમાં ખાસ કરીને અમરેલી, બગસરા, વિસાવદર, ધારી, કુંડલા, બાબરા, જેતપુર આટલા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને આપણે વાત કરી લઈએ તો હવે જે અહીં નીચેના વિસ્તારો છે જેમાં ખાસ કરીને વાત કરીએ ઉના, વેળાવદર સાઈડ જોઈએ તો વેળાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા આ બધા વિસ્તારો છે તેમાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે. ખાસ કરીને મિત્રો આ જે વિસ્તાર છે તમે જોઈ શકો છો ગીર નેશનલ પાર્ક, ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે, કારણ કે મિત્રો ત્યાં કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે. જેમાં ખાસ કરીને જોઈએ તો સાસણગીર, તાલાળા, દુધાળા, તુલસીશ્યામ, ધારી, ગીર નેશનલ પાર્ક આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો દ્વારકા સાઈડ જોઈએ તો મિત્રો દ્વારકા બાજુ કોઈ ખાસ પ્રકારનો વરસાદ પડશે નહીં તેવું દેખાઈ રહ્યું નથી, પરંતુ મિત્રો એની પહેલાં જોઈએ તો જુનાગઢ સાઈડ જોઈએ તો જુનાગઢ, કેશોદ, કદાચ કુતિયાણા, ઉપલેટા આ વિસ્તારો છે એમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દ્વારકા લાગુ વિસ્તારો દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા કદાચ આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવો એવો વરસાદ પડી શકે, એટલે કે મિત્રો વરસાદી ઝાપટા આવી શકે તેવું દેખાઈ રહ્યું છે.
ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોઈએ તો આપણે સૌપ્રથમ જામનગર લાગુ વિસ્તારો વિશે વાત કરીએ તો જામનગર જે વિસ્તારો છે તેમાં મિત્રો એટલો ખાસ વરસાદ પડશે નહીં, પરંતુ મિત્રો વરસાદી ઝાપટા પડી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોઈએ તો મધ્ય સૌરાષ્ટ્ર, જેમાં રાજકોટ, કાલાવડ, સાપર, વેરાવળ, ધરોડ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, જસદણ, ગોંડલ આ વિસ્તારો છે તેમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી દેખાઈ રહી છે, કારણ કે મિત્રો ત્યાં કાળા ડિબાંગ વાદળો તમે જોઈ શકો છો, જેના કારણે ત્યાં વરસાદ પડી શકે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને આપણે વાત કરીએ તો સૌપ્રથમ જોઈએ તો હવે સૌરાષ્ટ્ર વિશે વાત કરી લીધી, પરંતુ મિત્રો હવે વાત કરીએ કચ્છ જિલ્લા વિશે તો કચ્છમાં મિત્રો અમુક અમુક વિસ્તારો છે તેમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાના છે. તો તમામ બાબતે વાત કરીએ તો લખપત, નાગવીરી, ત્યારબાદ મિત્રો નિરોણા, ત્યારબાદ ઉપર જોઈએ તો મિત્રો ખાવડા, ધોળાવીરા, લોદરાની, રાપર, મનફરા, ભચાઉ, ભુજ, ગાંધીધામ, શીશાગઢ આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે. પરંતુ મિત્રો અહીંયા જે છે તે ઓછા વાદળો દેખાઈ રહ્યા છે, કારણ કે મિત્રો અહીં તમે જોઈ શકો છો નલિયા એ બધા વિસ્તારોમાં થોડા ઓછા વાદળ છે, જેના કારણે ત્યાં ઓછો વરસાદ પડી શકે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને આપણે વાત કરી લઈએ તો હવે જે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સાઈડ જોઈએ તો મધ્ય ગુજરાતમાં ખાસ કરીને મિત્રો જોઈએ તો અમદાવાદ લાગુ વિસ્તારો, જેમાં ખાસ કરીને જોઈએ તો અમદાવાદ, ધોળકા, નળ સરોવર, વિરમગામ, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, દસાડા, કુડા, હાલવડ, કડી. આ સાઈડ જોઈએ તો મિત્રો મહેમદાબાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, ગોધરા, પીપલોદ, લુણાવાડા, ઝાલોદ, દાહોદ, બાયદ આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે, કારણ કે મિત્રો અહીં ખૂબ કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો ઉપર જોઈએ તો પોરબંદર લાગુ વિસ્તારો, સોરી મિત્રો ગાંધીનગર લાગુ વિસ્તારો, જેમાં મિત્રો ખાસ કરીને જોઈએ તો ગાંધીનગર, ત્યારબાદ મિત્રો ઉપર જોઈએ ઉત્તર ગુજરાત સાઈડ તો હિંમતનગર, માણસા, મહેસાણા, મોઢેરા, હરજી, ચાણસમા, રોડા, પાટણ, રાધનપુર, સિદ્ધપુર, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા. ઉપર જોઈએ તો મિત્રો પાલનપુર, ભેસ્તાન, ડીસા, અંબાજી, આબુ રોડ સુધી મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો જોઈએ હિંમત હિંમતનગરની આ સાઈડ જોઈએ તો મિત્રો ખાસ કરીને જોઈએ તો મોડાસા, બાયડ, લુણાવાડા, ત્યારબાદ મિત્રો ઝાલોદ ને એ બધા વિસ્તારો છે એમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવું લાગી રહ્યું છે, કારણ કે મિત્રો અહીં તમે જોઈ શકો છો ખૂબ જ વાદળો જે છે તે કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે, જેને કારણે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો ખાસ કરીને હવે વાત કરીએ દક્ષિણ ગુજરાત, જેમાં મિત્રો ખાસ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવું લાગી રહ્યું છે, જેમાં ખાસ કરીને જોઈએ તો ખંભાત, વડોદરા, કરજણ, જંબુસર, ડભોઈ, સિણોર, ભરૂચ, દહેજ, કોસંબા, વાંકળ, સુરત, બારડોલી, નવસારી, વાંસદા, વલસાડ, વાપી. ત્યારબાદ મિત્રો આ સાઈડ જોઈએ તો ખાસ કરીને જે છે તે આહવા ડાંગ પણ આવેલું છે, જેમાં મિત્રો ભારેથી ભારે વરસાદ પડી શકે, કારણ કે મિત્રો ત્યાં ખૂબ જ કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે, જેને કારણે ત્યાં વરસાદ પડી શકે તેમ છે.
ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓ છે જેમાં ખાસ કરીને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આઠ નવ જુલાઈના દિવસે ભારે વરસાદ પડશે તેવું કહેવામાં આવ્યું છે. તો ખાસ કરીને મિત્રો નવ તારીખે નવ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારો મોટાભાગે છે, જેમાં ખાસ કરીને સુરત, નવસારી જેવા વિસ્તારો છે તેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવે અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાંતે શું જણાવ્યું છે તમામ બાબતે વાત કરીએ તો અંબાલાલ પટેલે એવું કહ્યું હતું કે પંદર જુલાઈ સુધી બીજો રાઉન્ડ રહેશે વરસાદનો અને સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક રાઉન્ડ ચાલી રહ્યો છે, જેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો નવ જુલાઈનો સારો એવો દિવસ રહેશે, જેમાં મિત્રો વરસાદ સારો એવો પડશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવે આજના સમાચાર મેં તમને આપી દીધા, આજની તમામ આગાહી મેં તમને જણાવી દીધી. પરંતુ મિત્રો હવે આવતીકાલ અને આવતી જે ચોવીસ કલાક છે તેમાં શું થવાનું છે, કેટલો વરસાદ પડશે તે તમામ બાબતે વાત કરીએ તો મિત્રો આવનારા દિવસ એટલે કે મિત્રો આવતીકાલે કેવો વરસાદ પડશે તે વિશે વાત કરીએ તો આવતીકાલે મિત્રો ભારેથી અતિભારે વરસાદ સમગ્ર ગુજરાતમાં પડવાનો છે, કારણ કે મિત્રો આઠ નવ જુલાઈ છે તે ભારે એવો વરસાદ પડશે અને ભારે અતિ ભારે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ તો આવતીકાલે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે. તો મિત્રો ખાસ કરીને જોઈ લઈએ તો આવતીકાલે એટલો બધો વરસાદ નહીં પડે મિત્રો, થોડો મધ્યમથી હળવા એવો વરસાદ પડશે. તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારો છે તેમાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોઈએ તો કચ્છમાં પણ ઉપરના વિસ્તારો છે તેમાં વરસાદ દેખાઈ રહ્યો છે. અને મિત્રો ખાસ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ છે, જેમાં ખાસ કરીને જોઈએ તો અહીં એક સિસ્ટમ સક્રિય થઈ છે મિત્રો, જેના કારણે મહારાષ્ટ્રની સિસ્ટમ છે તે સીધું આહવા ડાંગ લાગુ વિસ્તારોમાં જે છે તે અસર કરે છે અને જેના કારણે ત્યાં વરસાદ જોવા મળશે તેવું આગાહી લાગી રહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોઈએ તો નવ તારીખે જે છે તે મિત્રો ગુજરાતમાં સમગ્ર ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ સારો એવો જોવા મળશે. તમે જોઈ શકો છો મિત્રો સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સૌથી વધારે ભાલ પંથક સાઈડ તમે જોઈ શકો છો એમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો રાજકોટ લાગુ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. અને મિત્રો અહીં તમે મધ્ય ગુજરાત સાઈડ થોડું જુઓ તો ચોટીલા લાગુ વિસ્તારો, સુરેન્દ્ર લાગુ વિસ્તારો, ઉપર મિત્રો જોઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે અને મધ્ય ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવું છે. ત્યારબાદ મિત્રો કચ્છમાં જોઈએ તો કચ્છમાં એટલો ખાસ વરસાદ નહીં પડે, પરંતુ મિત્રો અમુક વિસ્તારો છે જેમાં લખપત લાગુ વિસ્તારો જેમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવું છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ દક્ષિણ ગુજરાત, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ પડશે. આહવા, ડાંગ, વ્યારા લાગુ વિસ્તારો, સુરત લાગુ વિસ્તારો, વલસાડ, ત્યારબાદ મિત્રો નવસારી લાગુ વિસ્તારો જેમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવું છે. અને મિત્રો વડોદરા લાગુ વિસ્તારો, નડિયાદ, ધોળકા આ બધા વિસ્તારો જે છે મધ્ય ગુજરાતના તેમાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડે તેવું છે. તો મિત્રો મેં તમને જણાવી દીધી આ ત્રણ દિવસની આગાહી કે ત્રણ દિવસ કેવો વરસાદ રહેશે ગુજરાતની અંદર. તો આ બધી માહિતી હતી તે હવે હાલ અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને મિત્રો આવનારા જે સમાચાર છે તમામ માહિતી અને તમામ આગાહી હું તમને આપતો રહીશ. તો મિત્રો આપણા સમાચાર તમને કામના લાગ્યા હોય અને આપણી જે વિડીયો છે તે તમને સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને તમને તમામ માહિતી મળતી રહે. અને મિત્રો હું આવીને આવી માહિતી તમને આપતો રહીશ. તો મિત્રો આજ માટે આટલું, ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.